સમગ્ર રાજ્યમાં ચોમાસાની જ્યારે વિદાય થઈ રહી છે ત્યારે હવે ઋતુ પરિવર્તનને કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે. રોગચાળાના કારણે રાજકોટ જિલ્લાના ધોરાજીની સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ભારે ધસારો જોવા મળ્યો છે. સિવિલ હોસ્પિટલની કેસબારી પર વહેલી સવારથી જ દર્દીઓની લાંબી લાઈન જોવા મળી હતી. ધોરાજીમાં રોગચાળા બાબતે કોંગ્રેસે પાલિકાના અધિકારીઓ પર નિશાન સાધ્યું છે. ધોરાજી શહેર કોંગ્રેસ પ્રમુખનો આક્ષેપ છે કે તહેવારના સમયે જ ધોરાજી શહેરમાં રોગચાળાએ માથું ઉચક્યું છે. પાલિકાના પાપે રોગચાળાએ માથું ઉચક્યું હોવાનો કોંગ્રેસનો આક્ષેપ છે. ઉલ્લેખનીય છે કે પાલિકા દ્વારા શહેરમાં અનિયમિત સફાઈ અને પીવાનું અશુદ્ધ પાણી વિતરણ થતું હોવાને કારણે રોગચાળો ફાટી નીકળ્યો હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. સમગ્ર મામલે ધોરાજી સિવિલ હોસ્પિટલના મેડિકલ ઓફિસરનું પણ નિવેદન સામે આવ્યું છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી હોવાનો મેડિકલ ઓફિસરે સ્વીકાર કર્યો છે. તેમણે જણાવ્યું કે ધોરાજી સિવિલ હોસ્પિટલમાં પહેલા દર્દીઓની સંખ્યા બસો થતી તે વધીને છસોએ પહોંચી છે. સિવિલ હોસ્પિટલમાં તાવ, શરદી, ઉધરસ અને મેલેરિયાના દર્દીઓ નોંધાયા હોવાની માહિતી પણ આપી છે.
ધોરાજી શહેર હાલમાં રોગચાળાના ભરડામાં ફસાઈ ગયું છે. ચોમાસાની સિઝન બાદ ધોરાજી શહેરની અંદર ઠેર ઠેર ગંદકીના ગંજ ખડકાયેલા છે. લોકોને પીવાનું શુદ્ધ પાણી નથી મળી રહ્યું. જ્યારે હાલમાં જોઈએ તો સરકારી હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ રહી છે, છતાં પણ આ તંત્રના પેટનું પાણી હલતું નથી. જ્યારે બીજી તરફ જોઈએ તો ભારતીય જનતા પાર્ટીના સ્થાનિક આગેવાનો ધોરાજી નગરપાલિકાના જે અધિકારીઓ છે એને છાવરી રહ્યા છે અને હાલમાં જે સફાઈના પ્રશ્નો છે, ગંદકીના પ્રશ્ન છે, પીવાના શુદ્ધ પાણીનો પ્રશ્ન છે, તેનું નિરાકરણ આવતું નથી.
હાલના દિવસોમાં ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે જે એવરેજ ઓપીડી સંખ્યા જે રહે છે એ સંખ્યામાં વધારો થયેલ જોવામાં મળે જોવા મળે છે. છેલ્લા થોડા દિવસોથી આ રોજની ઓપીડી એવરેજ ચારસોથી પાંચસોની પાંચસો દર્દીઓની રહે છે, જેમાં તાવ, શરદી, ઉધરસ, ઝાડા ઉલટી વગેરે પ્રકારના કેસો વધારે જોવા મળે છે. ગત માસની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનામાં ચાર મેલેરિયા કેસ જોવા મળેલ છે. એ સિવાય મોટાભાગના જે વાયરલ ફીવર છે એ વાયરલને લગતા કેસ છે. હાલ હાલ જે પરિસ્થિતિ છે તેનાથી બચવા માટે ઉકાળીને પાણી પીવું જોઈએ, આજુબાજુ સ્વચ્છતા જાળવવી જોઈએ, ઘરની આસપાસ જો કોઈ પાણી ભરાયેલું રહેતું હોય તો એ પાણીનો નિકાસ કરવો જોઈએ.